અને દરેક મોબાઈલમાં ઇન્સ્ટા, ફેસબુક ને યુટ્યુબ હોય છે, એટલે એ લોકો ફોટા લઈને તમારી પાસે આવે ને આ ડિમાન્ડ કરે કે મને આવી વસ્તુ જોઈએ, ને એ ટાઈમમાં તમારી જોડે આ વસ્તુ પહેલાથી હાજર હોય એટલે તમારો જે કોન્ફિડન્સ છે ને એ ડબલ થઈ. તો જે રેન્ટલ બિઝનેસ કરે ને એ લોકો માટે પણ પ્લસ પોઈન્ટ છે આ બધી વસ્તુઓ છે ને. ઘણા બધા ક્લાયન્ટો મારી સાથે જોડે જોડાયેલા છે, જે મોરબીથી છે, સુરેન્દ્રનગરથી છે, ગાંધીનગરથી છે, રાજકોટથી છે, ભાવનગરથી છે. તો એ બધા જે ક્લાયન્ટ પર્ટિક્યુલર જોડાયેલા છે ને, ઓછામાં ઓછું એક લેંગો છે ને તમે પાંચ થી સાત વાર તમે રેન્ટ પર આપી શકો, કેમ કે લગ્ન સાળો ત્રણ મહિનાનો હોય છે
મતલબ લહેંગાના ચાર ગુના પૈસા ઉપર છે આપણી પાસે.
ઉપર છે, બરાબર. અને છેલ્લે છે ને એને તમે કોસ્ટ ટુ કોસ્ટ પણ વેચી જાઓ ને તો પણ ચાલે. જે બી રેન્જો આવશે એ તમને સિંગલ પણ પ્રોવાઈડ થઈ જશે, ટેન્શન ન લેતા.
વિક્રમભાઈ, શું વાત કરો છો?
હા,
મતલબ જે કસ્ટમર છે સિંગલ પીસ મળી જશે.
મળી જ જશે, મળી જશે ને મળી જશે. કા એ ઇન્ડિયાના દરેક સિટીના લહેંગાના બજારના અંદરના જે શોપકીપરો છે અથવા તો જે હોલસેલરો છે એના કરતા પણ ઓછામાં ઓછો ભાવ આપણે અહીંયા રહેવાનો છે.
જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, અત્યારે તો આપણે લહેંગાના કાઉન્ટરમાં ઊભા છે. લહેંગાના કાઉન્ટરમાં મારા સાથે જોડાઈ જશે વિક્રમભાઈ. ઓર વિક્રમભાઈને થોડાક જોવાય ને તો વિક્રમભાઈ, શું કરો છો વિક્રમભાઈ?
હા સાહેબ, માહીભાઈ કેમ છો?
બસ મજામાં.
હવે બધા દર્શકોનો એકવાર હું ફરીથી સ્વાગત કરી લઉં. આજે હું એમ કરતો હતો કે જે નવી ડિઝાઇનો આવી છે ને એ આપણા ગુજરાતની અંદર અત્યારે લગ્ન સાળો સ્ટાર્ટ થવાનો છે, લગ્નનો ટાઈમ સ્ટાર્ટ થવાનો છે, તો એમાં નવી નવી વસ્તુ કઈ આવેલી છે એ બધી બોલિવૂડ સ્ટાઇલની જે ગર્લિશ કોન્સેપ્ટ વાળા લહેંગા છે એ બધા સેમ્પલ રેડી કરાવતો હતો.
હમ બરાબર, હા, બરાબર બરાબર બરાબર
એટલામાં તમે આવી ગયા તો ચલો, તમે આવી જ ગયા છો તો એ જ સાથે સાથે આપણે વિડીયો પણ શૂટ કરી લઈએ.
બરાબર
જો માહીભાઈ, આ વસ્તુ છે ને એકદમ ટ્રેન્ડેબલ છે અને નવી આવેલી છે, એટલે ગઈકાલે એનું લોન્ચિંગ થયું છે ને આજે વિડીયોમાં સૌથી પહેલા આપણા ક્લાયન્ટની સામે મૂકીએ.
બરાબર બરાબર.
હા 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 હા
વિક્રમભાઈ, એક વસ્તુ ઓર કહેવાનો માંગુ છું તમારાથી. જે આપણે કોન્સેપ્ટ છે, જે કોન્સેપ્ટ તો બહુ જ ફાઇન છે અને આમાં પ્રોપરલી પૂરો ડાયમંડ વર્ક પણ છે, પણ એક વસ્તુ છે, જેટલી બી મારી બેન બેટી બેન છે ને, જેટલી બી બેન એક જ વિચાર કરે છે તમારો લેંગ્વેજ જોઈને કે રેટ કેટલાથી સ્ટાર્ટ થાય છે.
ચોક્કસ. હા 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 આપણે ભાવની વાત કરીએ ને તો હું એમ કહું છું કે આખા એ ઇન્ડિયાના દરેક સિટીના લહેંગાના બજારના અંદરના જે શોપકીપરો છે અથવા તો જે હોલસેલરો છે એના કરતા પણ ઓછામાં ઓછો ભાવ આપણે અહીંયા રહેવાનો છે. ઘણા બધા ક્લાયન્ટો મારી સાથે જોડે જોડાયેલા છે, જે મોરબીથી છે, સુરેન્દ્રનગરથી છે, ગાંધીનગરથી છે, રાજકોટથી છે, ભાવનગરથી છે. તો એ બધા જે ક્લાયન્ટ પર્ટિક્યુલર જોડાયેલા છે ને એ વેચાણ કરે ને તો હું ભાવ બતાવું તો એ લોકોને જરાક પ્રોબ્લેમ થાય છે, એટલે હું ભાવ ઓપન નથી કરતો. પણ જે બેકએન્ડ ટીમમાં નંબર છે ને ત્યાં તમે મેસેજ કરશો એટલે ચોક્કસપણે તમને એનો પ્રોપર જે રેટ છે ને એ જ બતાવવામાં આવશે. તો આ વસ્તુ તમે જોઈ શકો છો, ગર્લિશ કોન્સેપ્ટમાં.
વિક્રમભાઈ વિક્રમભાઈ એની થોડી ડિટેલ બતાવી દેજો બધા દર્શકોને.
ચોક્કસ ચોક્કસ. આ વસ્તુ બટરફ્લાય નેટની ઉપર આવવાની છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે કે આપણું ગુજરાત હોય કે રાજસ્થાન હોય કે એમપી હોય, આ ત્રણ સ્ટેટ એવા હોય કે જેને ઘરે લગ્ન હોય, ફંક્શન હોય તો દાંડિયા રાસ તો થવાનો જ છે. અને દાંડિયા રાસની અંદર આપણે નાચવાના, ઝૂમવાના, તો લાઇટ વેટમાં લહેંગા હોવા જોઈએ.
દાંડિયા રસ, સંગીત પ્રોગ્રામ, મહેંદી પ્રોગ્રામ, મતલબ બધા જ થાય આપણા ઇન્ડિયામાં તો.
હા, બધા થાય. તો એકદમ લાઇટ વેટમાં આ વસ્તુ રહેવાની છે.
અને આ રીતનું અત્યારે છે ને બ્લેક કોમ્બિનેશનની અંદર પ્રી વેડિંગમાં પણ ઘણું બધું કલેક્શન જે લોકો છે ને માંગતા હોય છે.
ઘણો બધો. અત્યારે તો માર્કેટમાં એટલી ડિમાન્ડ છે ને કે પ્રી વેડિંગ તો બહુ ડિમાન્ડ થઈ ગઈ છે.
હા, બહુ ડિમાન્ડ થાય છે ને, તો જે રેન્ટલ બિઝનેસ કરે ને એ લોકો માટે પણ પ્લસ પોઈન્ટ છે. આ બધી વસ્તુઓ છે ને બોલિવૂડની અંદર મોટી મોટી સેલિબ્રિટીઓ વેર કરતી હોય અથવા તો પોલિટિશિયન રાજકારણીઓ સેલિબ્રિટી હોય એ વેર કરતી હોય, એટલે ત્યાંથી ડિમાન્ડ વધે. અને દરેક મોબાઈલમાં ઇન્સ્ટા, ફેસબુક ને યુટ્યુબ હોય છે, એટલે એ લોકો ફોટા લઈને તમારી પાસે આવે ને આ ડિમાન્ડ કરે કે મને આવી વસ્તુ જોઈએ, ને એ ટાઈમમાં તમારી જોડે આ વસ્તુ પહેલાથી હાજર હોય એટલે તમારો જે કોન્ફિડન્સ છે ને એ ડબલ થઈ જશે. આપણે જી હા હા
વિક્રમભાઈ, એક વસ્તુ ઓર પૂછું ને તમને, આપણા જે જેટલા બી દર્શક છે ને એમને કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો તમારા હિસાબે તમારા હિસાબે કહેજો, તમે એટલા ટાઈમથી લહેંગામાં કામ કરો છો, તમે આ લાઈન લહેંગામાં ફેક્ટરીમાં જાઓ છો, અજીતભાઈના સાથે જાઓ છો, એક જ વસ્તુ પૂછું છું કે જે બી મારી બહેનો છે, જે બધાના બિઝનેસ કરવાની ઈચ્છા થાય છે, એમના એમને ભાઈ સપોર્ટ કરતા હોય યા બિઝનેસ કરીને આપે, તો તમારી રીતે એક રેન્ટલ બિઝનેસ કરવું હોય એમને કે ભાઈ લહેંગો લઈને રેન્ટ ઉપર આપીએ તો કેટલો પ્રોફિટ થઈ જાય?
હા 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 બરાબર, ચોક્કસ, હા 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 બરાબર, ચોક્કસ ચોક્કસ, હા, જબરદસ્ત પ્રોફિટ થાય છે. હું કહેવા માંગુ છું એ જ વસ્તુ કહેવા માંગુ છું કે કંઈક કરો.
મને એક વિક્રમભાઈ એક વસ્તુ બતાવજો, જેમ કે હું જ મારી વિચાર કરું કે આ લહેંગો હું પાંચ હજારમાં લઈ ગયો, બરાબર, તો પાંચ હજારમાં રેન્ટ ઉપર મૂકું તો કેટલી વખતે રેન્ટ ઉપર જાય?
બરાબર, હા બરાબર, હા હા. ઓછામાં ઓછું એક લેંગુ છે ને તમે પાંચ થી સાત વાર તમે રેન્ટ પર આપી શકો, કેમ કે લગ્ન ચાલો ત્રણ મહિનાનો હોય છે
મતલબ લહેંગાના ચાર ગુણા પૈસા ઉપર છે આપણી પાસે,
ઉપર છે, બરાબર. અને છેલ્લે છે ને એને તમે કોસ્ટ ટુ કોસ્ટ પણ વેચી જાઓ ને તો પણ ચાલે, કેમ કે દરેક વર્ષે નવી નવી સિઝન આવે. એક વર્ષમાં ત્રણ ચાર મહિના લગ્ન ચાળા હોય, ત્રણ ચાર વાર તો જાય જાય ને જાય તમારો લેંગો, બરાબર. એટલે તમારી કમાણી કમાણી જે છે એ સાઈડમાં થઈ જાય અને છેલ્લે એને તમે સેલ આઉટ કરી દો. આ રીતની વસ્તુ, હા, પરવડે.
મતલબ મુદ્દલ ભાવમાં બી વેચી નાખે ને તો બી પરવડે.
અને એનો પણ ઘેર જોઈ લો, સાઈડ લહેંગામાં એટલો મોટો ઘેર, ઓહો હો, આ જોઈ લો, જો બહુ સરસ,
બરાબર વિક્રમભાઈ, બહુ જ મસ્ત ગેર છે ને એનો ગેર વાઇઝ ઓર હેન્ડવર્ક વાઇઝ બી બહુ જ ફાઇન છે.
બરાબર. અને બીજું કે વિડીયોમાં અમે બ્લાઉઝ અને દુપટ્ટો નથી બતાવતા, પણ એ પણ સાથે મળવાનો જ છે, એટલે તમે ચિંતા ન કરતા. નેક્સ્ટ આર્ટિકલ
એસેસરીઝની તો ટેન્શન લેવાની જરૂરત જ નથી,
જો, નેક્સ્ટ આર્ટિકલ આ રીતની વસ્તુ
બહુ જ ફાઇન છે વિક્રમભાઈ. પીસ ગમે આવી રીતનો વિડીયોમાં દેખાતો હશે, બાકી જે બી મારા જે ક્લાયન્ટ છે ને, જે બી દર્શક છે, અહીંયા આવશે ને તો એમની નજરો અટકી જશે.
સાહેબ. હમ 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 સો ટકા. એટલા માટે કહું છું કે તમે એક વિઝિટ અજીત ઝોનનું કરો, અહીંયા આવો, વસ્તુ જુઓ, ડિઝાઇન જુઓ, એને પછી તમને લાગે કે આ ખરેખર આ લેંગો મારે લેવા જેવો છે, પછી તમે લઈ શકો છો. અને ઘણા બધા જે બહેનો છે તે ઘરથી જોતા હોય આ વિડીયો, અને એ લોકો બિઝનેસ ભલે ન કરતા હોય પણ પાંચ હજારથી ઉપરની જે બી રેન્જો આવશે એ તમને સિંગલ પણ પ્રોવાઈડ થઈ જશે, ટેન્શન ન લેતા.
વિક્રમભાઈ, શું વાત કરો છો?
હા
મતલબ જે કસ્ટમર છે ફાઈવ થાઉઝન્ડ થી સ્ટાર્ટિંગમાં સિંગલ પીસ મળી જશે.
હા, મળી જ જશે, મળી જશે ને મળી જશે. કેમ કે આ વસ્તુ તમે માર્કેટમાં લેવા જાઓ પંદર હજાર વીસ હજાર રૂપિયા કહેશે ને તમે હજાર પણ ઓછો કરાવશો તો પંદર હજારમાં લઈ આવશો, તો આ વસ્તુ તમને અહીંયા પાંચ છ સાત હજારની લેવલમાં મળી જાય, એટલે અડધા ભાવે મળી જતી હોય છે.
સાચી વસ્તુ કહો છો વિક્રમભાઈ. બરાબર વિક્રમભાઈ, સારી વસ્તુ કીધી તમે આપણા દર્શકોને.
જો આ નેક્સ્ટ વસ્તુ જોઈ લો,
હા, તો બહુ જ ફાઇન છે વિક્રમભાઈ, ને કલર કોમ્બિનેશન બી બહુ ફાઇન છે.
સાહેબ, આ રિયલ ગુજરાતનો ટેસ્ટ છે કહેવાય ને, એ જ આ વિડીયોમાં હું બતાવવાની પ્રયાસ કરી રહ્યો છું.
બરાબર.
એ જ કોશિશ કરું કે જે આપણે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, આ રીતની ડિઝાઇનો, આ રીતની પેટર્ન, આ રીતનું બધું કલર કોમ્બિનેશન એ જ
ગુજરાતમાં તો એમ બી કહેવા જઈએ ને તો ક્રોપ તો બહુ જ ફાઇન ચાલે છે
બહુ જ ફાઇન ચાલે છે આ રીતનું. અને આ વિડીયોનું છેલ્લું પીસ છે, આ પીસ જોઈ લો. હા, બરાબર.
વિક્રમભાઈ, એમાં થોડી ડિટેલ આપજો. જે નીચે મલ્ટી શેડ આપ્યો છે આ કેવી રીતનો છે?
આ મલ્ટી શેડ છે અને કટવર્ક સાથે છે, બટરફ્લાય નેટ પર રહેવાનું છે, સાથે સ્ટોન, સિક્વેન્સ બધું જ કમ્પ્લીટ છે. ઇનસાઇડ તમે જોવા જશો તો ઇનર કમ્પ્લીટ છે, can can complete છે અને ફોઇલ ટચિંગ કમ્પ્લીટ છે. આ તમે ઇન્ડિયાથી જેટલા બી બહેનો, ભાઈઓ જે પણ જોતા હોય ને, તમારા જ પરિવારમાંથી, તમારા જ કુટુંબમાંથી જે આઉટ ઓફ કન્ટ્રીમાં રહેતા હોય ને, એ લોકોની ડિમાન્ડ બહુ અલગ હોય છે.
બરાબર.
જેમ કે કેનેડા હોય, ફિજી હોય, ફિલિપ્સ હોય, મોરિશિયસ હોય, મલેશિયા હોય, યુકે, યુએસએ, આબુધાબી હોય, નેપાલ હોય, બાંગ્લાદેશ હોય, તો એ લોકો પણ ડિમાન્ડ કરતા હોય ને, તો આ વિડીયો ચોક્કસપણે એ લોકોને મોકલજો, કેમ કે એ લોકોને રિઝનેબલ અને મેન્યુફેક્ચરિંગ ભાવમાં અહીંથી લહેંગા પ્રોવાઈડ થઈ જશે આ રીતની. અને વિડીયો લાંબો ન થાય એટલે હું તમારી વચ્ચેથી રજા લેવાથી પહેલા એકવાર ચોક્કસ કહીશ, વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ઘંટડી જરૂર વગાડજો, જેથી કરીને નવા નવા વિડીયો તમારા મોબાઈલની અંદર સૌથી પહેલા પહોંચે અજીત ઝોનથી.
વિક્રમભાઈ બહુ સારી ડિટેલ આપી છે અને વિક્રમભાઈને બહુ મજા બી આવી વિક્રમભાઈના સાથે વિડીયો બનાવવામાં.
ચોક્કસ ચોક્કસ, સરસ,
ઓર વિક્રમભાઈ બહુ બધી ડિટેલ પણ આપી, વસ્તુઓનો પણ કલેક્શન પણ બતાવ્યો. વિક્રમભાઈનો જે બી કલેક્શન છે, આપણો જે અજીત ઝોનનો કલેક્શન જે બી લાગ્યો, તમે કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે કેવો કલેક્શન લાગ્યો ઓર નેક્સ્ટ આર્ટિકલમાં શું જોઈએ, આ આર્ટિકલ પણ કમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વન્સમાં, ત્યાર સુધીનો વિદા દીજો.
thank you.